મારું નામ રમેશ ઓઝા. હું પત્રકાર છું, ભારતીય વિદ્યાભવન સાથે સંકળાયેલો છું, બીજી ઘણા પ્રવૃત્તિઓ સાથે હું સંકળાયેલો છું. પણ મારું મુખ્ય જે પેલું ઘડતર થયું છે એ વાંચન દ્વારા અને મુખ્યત્વે પણ ગુજરાતી પુસ્તકો દ્વારા, કારણ કે મારું શિક્ષણ પણ ગુજરાતી માધ્યમમાં થયું અને ઉંમરના લગભગ 16-17 વર્ષ સુધી તો મને અંગ્રેજી એટલું પુસ્તક વાંચી શકું એટલું આવડતું જ નથી. એટલે મારો પિંડ જે બંધાયો છે, જે કંઈ પણ, એ ગુજરાતીમાં વાંચન દ્વારા જ બંધાયો છે અને ભારતીય વિદ્યાભવનની લાઇબ્રેરીનો ખૂબ ઉપયોગ કર્યો. કાંદીવલીમાં રહું છું અત્યારે, હું શિફ્ટ થયો છું રામબાગ લેન બોરીવલીમાં, પણ કાંદીવલીની હિતવર્ધક લાઇબ્રેરીનો પણ હું ક્યારેક ક્યારેક વિઝિટ કરતો, પણ મુખ્યત્વે ભારતીય વિદ્યાભવનની લાઇબ્રેરીનો બહુ ખૂબ ઉપયોગ કર્યો. અહીંયા કાંદીવલી આમે એક સાંસ્કૃતિક પરું છે. વિલેપાર્લા છે, માટુંગા છે, એવા જે મુંબઈના કેટલાક સાંસ્કૃતિક પરાઓ છે એમાં એ કાંદીવલીનું નામ લેવું જોઈએ. અને કાંદીવલીમાં હિતવર્ધક મંડળ અને સરદાર પટેલ એટલે કાંદીવલી કેળવણી મંડળ અને ઘણી બધી સંસ્થાઓ છે અને એ અનેક રીતની પ્રવૃત્તિ કરે છે. એ પ્રવૃત્તિ હું જોતો રહેતો હોઉં છું. અને અહીંયા જે આ પરિવર્તન પુસ્તકાલય કેટલાક મિત્રોએ શરૂ કર્યું, જેમાંથી જયેશભાઈ તો પત્રકાર છે અને હું એને મારા પત્રકારના દિવસોથી ઓળખું, એ જ્યારે વ્યાપારમાં હતા ત્યારથી. એટલે આ લાઇબ્રેરીનો મને આજે મુલાકાત લેવાનો મોકો મળ્યો. વ્યવસ્થા અદ્ભુત છે, પુસ્તકોનો સંગ્રહ પણ સારો છે. લગભગ બધા જે ગુજરાતીમાં લેખકો હોવા જોઈએ એ બધા છે, પોપ્યુલર પણ છે, ક્લાસિકલ પણ છે, દરેક પ્રકાર દરેક વિષયો પણ છે. એટલે એ રીતે જોઈએ તો આ એક નાની પણ સમૃદ્ધ એવી એક આ લાઇબ્રેરી છે. બાકી એક જમાનામાં જે સર્ક્યુલેટિંગ લાઇબ્રેરીઓ હતી એ પ્રકારની નથી. આ એક મિનિએચર છે ફાર્મર્સ ગુજરાતી સભા અથવા તો ભારતીય વિદ્યાભવન જેવા માતબર લાઇબ્રેરીની મિનિએચર માતબર લાઇબ્રેરી છે. તો આને માટે હું સંચાલકોને અભિનંદન આપું છું. આ મિનિએચર અઘરું છે. બાકી સર્ક્યુલેટિંગ લાઇબ્રેરી જે એક જમાનામાં જે ચાલતી હતી એને આપણે બધાએ જોઈ છે અને કેટલાક લોકોએ એમાંથી પુસ્તકો લઈને વાંચ્યા પણ હશે. એ આ એક્સટેન્ડેડ સર્ક્યુલેટિંગ લાઇબ્રેરી નથી, પણ પ્રસિદ્ધ એક સમૃદ્ધ લાઇબ્રેરીનું મિનિએચર લાઇબ્રેરી છે. તો બધા જ સંચાલકોને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા અને મારા લગતું જે કોઈ પણ સહયોગ હોય એ આપવાની હું તમને બાંયધરી આપું છું. ધન્યવાદ.